D N T V, a leading local news channel of Vadodara.
મારી દીકરી મારા આંગણેની થીમ ઉપર રાજદીપ સોસાયટીમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
શહેરમાં મોટા અને વ્યાપારીકરણ ગરબા વચ્ચે પણ શેરી ગરબાની પરંપરા સોસાયટીઓમાં હજુ પણ ટકેલી જોવા મળી રહી છે. આ વર્ષે કેટલીક સોસાયટીઓમાં મારી દીકરી મારા આંગણેની થીમ ઉપર નવરાત્રી મહોત્સવમાં ગરબાનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે શહેરના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ સ્થિત રાજદીપ સોસાયટીમાં મારી દીકરી મારી આંગણેના બેનર હેઠળ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રીના ત્રીજા નોરતે ખેલૈયાઓ ઉમંગ ઉલ્લાસ સાથે ગરબે ફરી રહ્યા હતા. ગરબા બાદ માતાજીની આરતીમાં સૌ કોઈ ઉપસ્થિત રહ્યા હતા.